એક વખત મોરબીના રાજાએ બધાની પાસેથી પોતાના સેનાપતિના વખાણ સાંભળ્યા કે આપણો સેનાપતિ એટલો બધો નિશાનેબાજ છે કે ઘોડું દોડ્યું જતું હોય અને તમે એને નિશાન આપો તો આમ દોડતા દોડતા ઘોડા હોય અને તમે એમ કહો કે આને વીંધી નાખવાનું છે, એટલે એ ઘોડો એની આમ પૂર્ણ ક્ષમતાએ દોડતો હોય ત્યારે એ જે ભાલો મૂકે એ ભાલો તમે દીધેલા નિશાનને લાગી જાય. અને એટલા માટે આખી સભા બોલાવી કે આખા મોરબીના રાજની અંદર, અને મોરબીના રાજાએ સેનાપતિને કીધું કે આ નિશાન તારે વીંધી નાખવાનું છે. એટલે ઓલાએ બે ત્રણ ઘોડાને આ રાઉન્ડ લગાવ્યા અને ઘોડો એની ઉત્તમ ગતિએ, શ્રેષ્ઠ ગતિએ જ્યારે દોડતો હતો ત્યારે હાથમાં ભાલો લઈ અને આમ ઘા કર્યો. એ સેનાપતિને ભાલાનો ઘા કરવો અને રાજાનો એકનો એક દીકરો હતો એને ત્યાંથી નીકળવું. એ નિશાન આડો રાજાનો દીકરો આવ્યો અને ભાલું જે ઓલા નિશાનને વાગવાનું હતું એ રાજાનો એકનો એક દીકરો એને ગળામાં ભાગી ગયું ને એ દીકરાના રામ રમી ગયા. સેનાપતિએ ઠેકડો મારી અને ભાગી ગયો. એ ભાગીને આવ્યો મૂળીના પાદરની અંદર ને સાધુઓની સેવામાં લાગી ગયો. ન્યા દેવાનંદ સ્વામીને એમ કીધું કે બાપા મરી જવું પડશે, જો સ્વામી મરીશ મરીશ નહીં ને તો ઓલા મને કમોતે મારી નાખશે. દેવાનંદ સ્વામીએ કીધું ભજન કર, એવું થાય ને ત્યારે હું તને કે આ બધું જગત આપણું મારું તારું કર્યું કાંઈ ન થાય. અને એમાં સમય વ્યતીત થયો. વાત લાંબી પણ આપણે ટૂંકમાં કરીએ કે કોઈને કોઈના સમાચાર મળ્યા મોરબીમાં કે આ મૂળીમાં દેવાનંદ સ્વામી ત્યાં પેલો સેનાપતિ સેવામાં લાગી ગયો છે. ન્યા ઓલા પાંચ સિપાહી રૂપ બદલીને આવ્યા અને દેવાનંદ સ્વામીને પગે લાગીને કીધું મહારાજ સ્વામી જય સ્વામિનારાયણ, આ તમારે અમારે એક ભાઈનું કામ છે અહીંયા, એમ કરીને ઓલા ભાઈને બોલાવ્યો. પછી પોતાનો વેશ કાઢીને કીધું કે અમે મોરબીથી આવ્યા છીએ અને અમને પાકા સમાચાર હતા કે તમે અહીંયા છો એટલે તમને લેવા અમે આવ્યા છીએ. ત્યાં તો ઓલો થરથર મળ્યો કાપવા. પેલા કીધું ભાઈ મારી ભૂલ થઈ ગઈ, મારે એવું નહોતું કરવું. ત્યારે ઓલાએ કીધું કે રાજાએ એવું કીધું કે મારો દીકરો ભલે મરી ગયો પણ જેના રાજમાં આવા સેનાપતિઓ હોય એના એના રાજને કોનો ખતરો? એટલે એ રાજ તને ગ્રાહ આપવા માંગે છે, એ રાજા તારી ઉપર રાજી થઈ ગયો છે, એ રાજા તને ઇનામ આપવા માંગે છે. અને પછી દેવાનંદ સ્વામીએ કીધું ધીરજ ધર તું ઓરે ધીરા ઈશ્વર આપે. આપણને એવું લાગે કે આપણે જ બધું કરીએ છીએ, નહીં. કીડીને કણ હાથીને મણ, ચાર પગાવે ચાર જોને. કીડીને કણ હાથીને મણ. આ ફર આ રોડે વાડોમાં ખાડામાં ઘાસ ઉગ્યું કોણે વાવ્યું છે? હા, વગર વાવે ઉગ્યું. તમે કેટલી વખત આવો તે માંડ માંડ આવડું થાય. ઓલો વગર વાવે કીડીને કણ
હાથીને મન ચાર
ચાર પગાને અને ઉત્તમ વ્યવસ્થા, જગતનો વ્યવસ્થાપક એવો છે કે એને એવું કીધું કે નક્કી મેં મોકલ્યો એની બધી જવાબદારી.
ચાર.
સાવ આળસુ હોય ને તો ઉપાધિ એને ટાણે પહોંચી જ જાય બધું. દેવાનંદ સ્વામી શું કહે? અરણ્યવનમાં અજગર રે ડગલું ભરે નહીં દોટ જો. જંગલમાં રહેતો અજગર કોઈ દી ખાવા માટે જાય નહીં કે એ મહેનત ન કરે, પણ બાર બપોરના થાય એટલે એકાદું પક્ષી એકાદું પ્રાણી એમ હામું જઈને ઊભું રહી જાય. સાંજના આઠનો ટકારો થાય ને પેટમાં લાય લાગે એટલે ગમે ત્યાંથી ખાવાનું એકાદું પંખીડું ઉડી અને અજગર જે ડાળે હોય એ ડાળે વયો જાય ને ઓલા મોઢું ખોલી લઈ લે. કેટલો આળસુ, છતાં ઓલો કેટલો દયાળુ, બધી વ્યવસ્થા કરી દઈશ. આનાથી મોટો સામર્થ્યવાન એટલા માટે એ દરેક સ્વરૂપની અંદર યુધિ તુર ગરજો વિધુમ્ર વિશ્વક. લડતા માણસના ફોટા પાડજો, કોઈ દી સારા નહીં આવે. આવશે? ક્યારેક કોકની વાહે પાણો લઈને થતા હોય, ક્યારેક ક્યાંક ઝઘડતા હોય, કોઈ દી સારો ફોટો આવે નહીં. મારા તમારે ઘરે મહાભારતના યુદ્ધનો ફોટો હોય, કૃષ્ણએ હાથમાં ચક્ર લઈને આમ દોડ્યા છે દાદા ભીષ્મની સામે, જોજો એના ફોટાની સામે, ત્યારે અહીંયા જેમ દાંત કાઢે છે ને એમ જ દાંત કાઢે છે. એ લડતો હોય અધરમ મધુરમ, જેની જેનું કોઈ પણ અંગનું દર્શન કરો, જેની કોઈ પણ લીલાને તમે દર્શન કરો, એ દરેક જગ્યાએ તમારું મન હરી લે. અને એટલા માટે દાદા ભીષ્મે કીધું મને એવી વિલક્ષણ છબી આજે પણ ભૂલાતી નથી. અને પાછો સંબંધ રાખવા વાળો આ દુનિયામાં મોડું થાય ને તો મારે ને તમારે, એ તો બહુ દયાળુ છે. હા, એને તો કીધું ગીતાની અંદર, તમારે ટાઈમ હોય તો હું એમ આવો ને, હું તો નવરો છું. એણે શું કીધું મંદિરે, ભાઈ હવેલીએ દર્શન બંધ થઈ જાય, રામજી મંદિરે આવો, ન્યા બંધ થઈ જાય સ્વામિનારાયણ મંદિરે આવો, ન્યા બંધ થઈ જાય શિવાલયમાં તો ત્રણસો પાંસઠ દી ચોવીસ કલાક બાવણું બંધ કરતો જ નથી. તમારી પાસે ટાઈમ હોય તો વી આવો, અને ટાઈમ નથી કાંઈ ચિંતા ન કરો. ક્યાં છો? ઘરે છો? શું કરું? તિલક કરવું છે? હા, તે કરો કંકુની વાળી આંગળીને અંગૂઠો અને દિવાલમાં ચોપડી ગયો. મંદિરમાં બેઠેલો એ પથ્થરમાંથી જ બન્યો છે, દિવાલમાં છે એ પથ્થરો છે. શ્રી કૃષ્ણમ શરણમ કરો તિલક, હું તો તમારી દિવાલમાં બેઠો છું, તમારે ચાંદલો નથી કરવો. હા, તમારે મને જમાડવો નથી એટલે બધા બહાના કરો ભગવાન ખાતો નથી. નહીં, ટ્રાય કરો ને, પ્લેનમાં બેઠા બેઠા જમાડજો. હું તો પ્લેનની બારીએ ડોકું કાઢી લાઈ ઓલી અડધી સેન્ડવિચ, એમાં અડધી આવે પ્લેનમાં ગયા હોય તો. હું તો ત્યાં છું, સર્વતઃ પાણી, તમારે મોડું થાય, બાકી હાથ લાંબો કરો ને. ભગવાને કીધું તમારો હાથ જ્યાં પહોંચે ને ત્યાં જ મારો હાથ છે.